કચ્છ ભુજના વતની સુંદરજી સુતાર રામાનંદ સ્વામીના શિષ્ય હતા. સ્વામીએ પોતાની હયાતીમાં જ કહેલું, જુઓ, નીલકંઠ રૂપે જે વર્ણી લોજમાં આવ્યા છે એ જ પુરુષોત્તમ નારાયણ પોતે જ છે, માટે એમની ભક્તિ ઉપાસના કરજો. ત્યારથી સુંદરજીભાઈને મહારાજને વિશે અનન્ય ઉપાસના હતી. પછી જ્યારે મહારાજ કચ્છમાં પધાર્યા ત્યારે દર્શન કરીને દ્રઢ નિશ્ચય થયો. સુંદરજીભાઈ કચ્છ રાજાના કારભારી હતા. ઉત્તર કાઠિયાવાડમાં વૈરાગીઓ સંતોને હેરાન કરતા, પણ કચ્છમાં સ્વામિનારાયણના સાધુઓને કોઈ પીડતું નહીં. સૌ જાણતા કે રાજાના કારભારી સુંદરજી સુતારના સાધુ છે અને કચ્છમાં સુતારના સાધુ તરીકે જ આપણા સંતો ઓળખાતા. સુંદરજીભાઈ પોતે કવિ પણ હતા. સારી સારી કવિતાઓમાં તેમણે મહારાજની સ્તુતિ કરેલી છે. કચ્છ રાજ્યમાં પણ સુંદરજીભાઈનું સારું માન હતું, છતાં શ્રીહરિની આગળ તો દાસાનુદાસ બનીને રહેતા. એકવાર કચ્છ રાજાનું ખાડું પરણાવીને પાછા વળ્યા હતા. રસ્તામાં બંધિયા ગામ આવ્યું. સુંદરજીભાઈને સમાચાર મળ્યા કે મહારાજ આ ગામમાં ડોસા વાણિયાને ઘેર છે, એટલે લશ્કરને ભાગોળે થોભવાનું કહી પોતે મહારાજના દર્શને ગયા. મહારાજ કહે, કોણ છે? દાસ છું. સુંદરજીભાઈએ જવાબ આપ્યો. દાસના શું લક્ષણ? મહારાજે ફરી પૂછ્યું. સ્વામીના આજ્ઞામાં વર્તવું તે. સુંદરજીભાઈએ જવાબ આપ્યો. તો અમે આજ્ઞા કરીએ છીએ કે આ તમારા જરિયાની રાજઠાઠના વસ્ત્રો કાઢી નાખો, આ મોટી મૂછો અને દાઢી બધું કઢાવીને સાધુ થઈ જાઓ. મહારાજે કહ્યું. આજ્ઞા પ્રમાણે સુંદરજીભાઈએ બધું જ પતાવ્યું અને ભગવા કપડાં પહેરી લીધા. પછી મહારાજ કહે, હવે કાશીને જઈને ચાલ્યા જાઓ. સુંદરજીભાઈ આજ્ઞા મુજબ ચાલ્યા ગયા. પોતાના માથે અત્યારે રાજ્યની કેવી જવાબદારી છે, લશ્કરને ભાગોળે બેસાડીને આવ્યા છે. પણ ભગવાનની આજ્ઞા થતાં એ બધી જ ચિંતાઓ છોડીને સાધુ બની ચાલી નીકળ્યા. એમના ગયા પછી મહારાજે સભામાં મુક્તાનંદ સ્વામીને પૂછ્યું કે સ્વામી, બરાબર કર્યું ને? સ્વામી કહે, મહારાજ, તમે કરતા હશો તે તો બરાબર જ હોય, પરંતુ અહીં વૈરાગીઓના ત્રાસથી કંટાળીને કચ્છમાં જતા ત્યારે શાંતિ મળતી. હવે તો કચ્છના રાજાને આ વાતની ખબર પડશે એટલે આપણા સાધુઓને બેવડી ઉપાધિ આવશે. એક તો રાજાને આપણા ઉપર અણગમો રહેશે અને દેશીઓને કોઈનો ડર નહીં રહે. મહારાજ કહે, તો તો ખોટું થયું, પાછા બોલાવો. શ્રીહરિની આજ્ઞાથી એક પાર્ષદ સુંદરજીભાઈને પાછા બોલાવી લાવ્યા. મહારાજ કહે, તમે કોણ છો? દાસ છું. તો આ તમારા પહેલાના વસ્ત્ર પહેરી લો અને તમારું કાર્ય કરો. સુંદરજીભાઈએ તેમ કર્યું. મહારાજ ખૂબ રાજી થયા. ઊભા થઈને ભેટ્યા અને કહ્યું, દાસ તો આવા જ જોઈએ. પછી લશ્કર લઈને કચ્છમાં પહોંચ્યા. ત્યારે રાજાએ પૂછ્યું કે કેમ સુંદરજી, આ બધું મુંડન કેમ કરાવી આવ્યો? રાજન, મારે એવી બાધા હતી કે અમારા રાજાનું કુંવરનું લગ્ન નિર્વિઘ્ન પતી જાય તો મારે મારા ઈષ્ટદેવની આગળ ભદ્ર કરાવવાનું. આપનું કાર્ય નિર્વિઘ્ન પૂરું થયું એટલે મેં બાધા મુજબ ભદ્ર કરાવ્યું છે. રાજા ખૂબ રાજી થયો. આવા બુદ્ધિશાળી સુંદરજીભાઈ હતા.